શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 7 એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આપણે આપણો સાચો સ્વાર્થ સાધતા જ નથી. ખૂબ વાંચ્યું, કથા શ્રવણ કર્યું, પણ તે આચરણમાં નહીં ઉતાર્યું તો તેનો શું ઉપયોગ? આચરણ સિવાય સમાધાન નહીં. કથા શ્રવણ કોણે કર્યું? તો જેણે તે પ્રમાણે આચરણ કર્યું તેણે. સંતના કહેવા પર આપણે વિચાર જ કર્યો નહીં, તેના પર મનન જ કર્યું નહીં, તો તેમણે ઘણું કહ્યું પણ તેનો શો ઉપયોગ? દેહ એ અનિત્ય છે એમ સર્વ સંતોએ એકમતે કહ્યું છે અને તે છતાં પણ આપણો દેહનો પ્રેમ છૂટતો નથી, તો કેમ કરવું? સંતો પર વિશ્વાસ નહીં હોય તો આપણો પોતાનો અનુભવ જોઈએ. દેહથી બધું સુખ છે એમ આપણે વિચાર કરીને ઠરાવ્યું, પણ ખરેખર અનુભવ શું કહે છે તે જોઈએ. આપણે જોઈએ છીએ કે નાનાથી મોટા સુધી અને અમીરથી ગરીબ સુધી દરેક જણની એક સરખી ખટપટ ચાલુ જ રહે છે અને તે સમાધાન સારું. નાનાથી મોટો થયો, વિદ્યા સંપાદન કરી, નોકરી મળી, પૈસા ટકા મળે છે, પરણ્યા, છૈયા છોકરા થયા, જે જે વાતથી સમાધાન મળે એમ લાગ્યું તે તે માટે પ્રયત્ન કરી જોયો, પણ તો પછી એ સમાધાનનો લાભ મળ્યો કે?
દેહના પ્રેમ વગર સાંસારિક વાતો ચાલે નહીં એ ખરું, પણ એટલે દેહના સુખને અર્થે જ જીવનભર ખટપટ કરતા રહીએ એ યોગ્ય નથી. આપણે આપણો સાચો સ્વાર્થ સાધતા જ નથી. આ દેહની આળપંપાળ કરતાં કરતાં બીજા જન્મની તૈયારી ચાલી રહી છે, તેનો ફાયદો આપણને કંઈ જ થતો નથી. દેહ ગયો કે બધું ગયું. આચરણમાં ઉતાર્યા સિવાય જે બોલે છે તેનો નાશ થાય છે. બોલીએ એમ લાગ્યા કરે છે ત્યાં સુધી બોલવાનું થોભાવવાની જરૂર છે. સ્વતંત્રતા અને સ્વચ્છંદતા એ બહારથી સરખા જ દેખાય છે, પણ એ બે વચ્ચે ખૂબ ફરક છે. સ્વતંત્રતા એ પવિત્ર છે તો સ્વચ્છંદતા એ મલિન છે. લોકોની સ્વતંત્રતા વિશેની કલ્પનાઓ ભળતી સળતી જ હોય છે. ખરું જોઈએ તો માણસને સ્વાતંત્ર્ય ફક્ત પોતાની ઉન્નતિ એટલે કે આત્મોન્નતિ કરવા પૂરતું જ છે. બીજી બાબતોમાં એટલે કે દેહની અને એવી બાબતોમાં તેને બંધનો હોય જ છે અને તે આવશ્યક જ છે. દેહના સંબંધે બાપ, સંતાન, પતિ, સ્ત્રી વગેરે અનેક પ્રત્યે કર્તવ્ય રહેવાના જ, પણ મનુષ્ય તત્વનું જો કોઈ કર્તવ્ય હોય તો તે ભગવાનના બનીને રહેવાનું છે. નોકરીએ જનાર પોતાની ફરજ બરાબર અદા કરે, ઘરના માણસો પોતાના કામ મન મૂકીને કરે અને એ બધું કરતાં બાકી રહેતો સમય ભગવાનના નામમાં ગાળે. આપણે કોઈ વેપાર કર્યો હોય તો તેમાં જે ચોખ્ખો નફો રહે તે જ આપણો ખરો નફો કહેવાય. તે જ પ્રમાણે ભગવાનમાં આપણું ચિત્ત કેટલું ચોટેલું છે તે આપણો સંસારનો સાચો નફો કહેવાય. જ્યાં કર્તવ્યની જાગૃતિ અને ભગવાનની સ્મૃતિ છે ત્યાં જ સમાધાનની પ્રાપ્તિ થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.